અને અહીંયાથી ને એ પગથિયા છે ઉપર જવાના, પણ આપણે જવું નથી હો.
હું જઈ
સરસ છે ઉપર. તો સૈનિકો ચારે બાજુથી હોય અને અહીંયા બધું હતું એવું કે છે વિસલીના બિરાજને.
એટલે ને અને અહીંયાથી એવું રસ્તા ને.
જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અમારા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો થઈ ગયા છે નાહી ધોઈને રેડી, ચા પાણી પણ પીવાઈ ગયા છે. અને કીર્તિ, તારે ચા પાણી પીવાયા? હે કૃતિ તો अभी अभी उठी है ना, जग गए ना, मुंह भी नहीं धोया अभी मेरी लाडली ने, तो मुंह धोल दे, फिर चलना है ना દરબારગઢ में. તો અહીંયા નજીકમાં દરબારગઢ છે, તો મેં જોયું નથી. તો વિશાલે ને અભલીએ ને એ બધા જોઈએ છું, કેમ કે એ અહીંયા રમવા જતા હતા ને, તો કે આંટી અચ્છા હે વહાં સબ ભૂત આતા હે રાત મેં, એસા બોલતા હે મેરે કો, હે ને. તો ખરેખર સાચું ખબર નહીં, એ છોકરા છોકરા વાતો કરતા હશે એટલે મને એવું કહે તો अच्छा है, चलो देखने के लिए मैदान है, राजा था ऐसा बोलते हैं, है ना। अब यह कैसा है तो मैं जाती हूँ। तो यहाँ હવે અભિયાની હાથ જોડે જાઉં હું, અભિયોન, વિશાલ ને કૃતિ, અંકલ, हम है ना, जाएंगे ना?
તમે ચાર જાઓ.
नहीं, आप भी आओ ना, है ना।
નહીં આવતો, મને નહીં આવવા દેતો.
હાલો ને પણ મારી હારે થોડીક વાર.
મજબૂરી નહીં, નથી આવવું.
મજબૂરી નહીં, આવવું પડે. ક્યાંય નથી લઈ જતા, રોજે રોજ હોય મંદિરે લઈ જાઓ કોઈ તોય નથી લઈ જતા.
કંકા નથી શરમ આવે હે.
તારું ગામ ક્યાં?
શું ગામ નહીં હોય તો કોઈ કાંઈ કે અભિયા આપણે અહીંયા જાય તો કોઈ કાંઈ કે તો પછી શું વાંધો હે?
ના, બધાય જઈએ.
બધાય જાય ને. હા, તો જોવા જાવ પછી આપણે ક્યારે
હા, अंकल को बुलाया जो नहीं जाओ,
नहीं जाना, नहीं जाना तो अंकल को बोल जाना है, चलो अंकल बोल।
चल हम उधर से તે અંકલ ના જશે તમારે. ચલો ચલો જાઓ, માર માર, ચલો
चलो चलो।
નહીં આવે.
અંકલ કે માર માર.
नहीं नहीं, रहने दे, नहीं आएगा। તો ચલો તૈયાર થઈ ગયા, જો આવી ગયા તૈયાર થઈને, મેં કીધું ને એટલે. હા, તો આપકો આના હે તો મુંહ ધુલ લે.
ધોવડા દે.
हाँ, रुक, मैं धुला देती हूँ।
ધોઈ નાખ અને તૈયાર કરી દેજે.
हाँ, અને કીર્તિ જો કાલ મસ્ત મસ્તની બંગડી લાવી ને આ પાયલ લાવી, માર હાટું ન લાવી? હે, નો લાવી દેતા? મારો દીકલો માર માટે નહીં લાવ્યો. अकेले अकेले लेके आई, मेरे लिए नहीं लाई।
હા, ચાલ તૈયાર હો જાય.
તૈયાર મમ્મી કે કઈ તૈયાર કર દે, ચાલ.
સારું, તો હવે તૈયાર થઈ જાય ને પછી જઈએ. બધા તૈયાર થઈ ગયા છે, અભિયાન વિસલી ને બધા, પણ એક કૃતિન બાકી છે, તો એને થોડું મોડું બોડું ધોડાવે.
આ થાતી નથી.
શું?
તમે તૈયાર કરી દેવા મારે.
હા, તો હું કરી દઉં.
આંટી છે તૈયાર હોગી. હા પાડે.
છે તૈયાર અને કૃતિ તૈયાર થઈ ગઈ છે થોડી વારમાં અને અભિયાન બધા તૈયાર થઈ ગયા છે ને હવે જઈએ છે, તો બન્યા રહેજો વ્લોગમાં.
હું ઠેકડો મારીશ.
હે હા, વિશાલ કૂદકો મારે ભાઈ.
હું અહીંયાથી ઠેકડો મારી.
વિશાલ તો મોટો થઈ ગયો ને એટલે.
હું એ માર.
હે વિસલી?
આ બહુ સ્લીપડી છે હો.
હા, સ્લીપડી. તો બન્યા રહેજો વ્લોગમાં, મજા આવશે. તમને પણ બતાવીશું અને અમે પણ જોઈ લઈએ, કેમ કે ફરી ક્યારે આવશું એનું કોઈ નક્કી નહીં. હવે અમે ક્યાંક જવાના હે, હજુ તો કામનું કંઈ નક્કી નથી થયું, પણ મોટા બેન અહીંયા જવાના છે, કેમ કે અહીંયા કામ કરવા નથી જતા, એટલે પછી રૂમનું ભાડું ને બધું વધે એટલે જવાના છે. હા, તો અહીંયા જઈને મળીએ હવે. તો અહીંયા મસ્ત મજાનું રામ મંદિર છે અને આગળ થોડું ઘણું દરબાર જોય. હાલ થોટી લગતા હે બેન, બસ ચાલ. તો મસ્ત મજાનું રામ ભગવાનનું મંદિર છે, અહીંયા રહીને જવાય છે, પણ આપણે અત્યારે અંદર નથી જતા, અત્યારે દરબારગઢમાં જાય છે જવા માટે. અભિયો અને વિસલીની આગળ જાય છે, અમે તો કૃતિને એમ પાછળ રહી ગયા ને. કૃતિ ઊભી રે, કૃતિ ઊભી રે. અહીંયા દાદાનું પણ મંદિર છે, અહીંયા છે દરબારગઢ સામેથી દેખાય છે, આવું કંઈક છે બહારથી ને આવું લુક કંઈક દેખાય છે કે હા. અને અહીંયા ગયામાં છે ચબૂતરો ને એવું કંઈક છે ને પાછળથી રામ ભગવાનનું મંદિર આવું કંઈક છે. અને અહીંયા પૂરા પૂરા છે કંઈ ચાવડા કુટુંબના. ક્યાં થઈને જવાય છે? અહીંયા મકાનો છે પાછા, દરબારગઢને અઢીન મકાનો પણ છે. થોડું સિટી જેવું છે એમાં જ છે, થોડું ઘણું સિટી જેવું નથી, પણ આમ કે મકાનો ને એવું છે બધું. ચાલ ચાલ છોટી. આવું કંઈક છે અહીંયાનું લુક, આવું દેખાય છે દરવાજાનું, આવો કંઈક દરવાજો છે અહીંયા, લાઇટ ને એવું બધું છે, મસ્ત મજાનું છે. કેવું રે, પણ જૂનું છે, પુરાનું એટલે આવું. અને અત્યારે કંઈક આવો દરવાજો કર્યો છે અહીંયા લોક. ચાલ છોટી, અંદર જોઈએ હવે કેવું છે એ. અને આ રાજાનું તો કંઈ નામ મને યાદ નથી, આવડતું નથી, કેમ કે અમે આ ખાલી વાત કરીને અભિયાન, બાકી બીજી વાત ક્યાંય જોઈ નથી. અત્યારે અહીંયા ઉપર આવું કેવું મસ્ત કોતર કામ જેવું કરેલું છે ને.
ઓલું
ક્યાં શું હે?
ઓલો દરવાજો બંધ કર દો.
નહીં આવે, બંધ જ છે કાંઈ. તો આવું કંઈક છે લુકની અલ્કેશ પકડે. અને અહીંયા મસ્ત મજાનું મેદાન જેવું છે નહીં. તો
મેદાન છે તો શું છે?
ને અહીંયા એ રાજાનું ઘર,
ઓલી પેલી ગાય આવે, દરવાજો બંધ કરવા કીધું.
દરવાજો બંધ કર દે, ગઈ આવી જાય.
આ હે રાજાનું ઘર.
આ રાજાનું ઘર છે. હા, તો અહીંયા મેદાનમાં અભી ને એ ક્રિકેટ રમવા આવતા હતા એટલે મને લઈ આવ્યા કે અહીંયા છે દરબાર ગઢ.
કોકનું પેડ.
હા, ફેરીકુકનું પેડ. હા, તો આ ફેરીકુકનું પેડ હે ભાઈ.
ઓલું છે આપણે શું સીવણ.
શું કે સીવણ, અમારે અહીંયા આને સીવણ કે
અહીંયા ગ્લુ કે.
ગ્લુ કે.
હા,
હા, તો અહીંયા ગ્લુ કે છે ભાઈ. તો આવું કંઈક છે મસ્ત મજાનું મેદાન દરબારગઢની અંદરની. અને આગળ તમે જોવા નથી ક્યાં રાજાનું ઘર છે?
અહીંયા રાજાની ઘર છે. ચાલો,
હા, રાજાનું ઘર હતું એમ કે
પેલા નહોતા અહીંયા એક જ ઘાસ નહોતા.
એવું.
પેલા તો આખો આવું પછી આવું, એક જ ઘાસ નહોતા.
હા, એવું.
અબે ના કરતો તો ભલે રંગ હવે.
અહીંયા કે શું કહેવાય, હે નદી હે.
આ હે રાજાનું ઘર. અહીંયા આવી ગયું નથી પાછું તો અબલું મને લાગી ગયું.
હા, અને આ બધું આમાં મકાન જેવું જ હતું ની
હા, એમાં આની
આની ઉપર હે ને.
હું ગયો કા છે.
અહીંયા ઘાસ ને વધારે ઉગી ગયું છે, કચરો ને બચરો છે એટલે વધારે ઓલું નથી. પણ અહીંયા સીડી છે ને અહીંયા ગેટ છે, દરવાજો. આમ બતાવો તો દેખાય,
અહીંયા એક્સરસાઇઝ કરવાનું લોખંડ.
ક્યાં? હા.
એક્સરસાઇઝ કરવાનું. હા, તો એવું કઈ છે. અહીંયા સામે પણ સીડી છે, જો જોઈ શકો છો. પણ બધું ખંડેર જેવું થઈ ગયું નહીં, એટલે ઉપર ચડવું હોય તો એ રીતના જઈ શકાય. અને અહીંયા ઓલું હતું પાછળની સાઈડ.
પેલા એને અહીંયા પાણી
પણ રમવા માટે મેદાન એટલું તૈયાર કરેલું છે નહીં. તો અભિરાજ ને એ બધા કહેતા હતા, મને રાજાનું નામ તો નથી યાદ, કોકને પૂછશું ને અડોશ પડોશમાં તો ખબર પડી જશે. બાકી અહીંયા મસ્તનું છે આમ તો હે ને. અને કહેતા હતા કે અહીંયા હું હોય આ ગેટ બંધ થઈ જાય છે અહીંયાનું, કેમ કે અહીંયા રાત્રે બીવડાવે છે એવું કે છે.
નહોતું લઈ આવવાનું. આને છીછી લાગી.
સાચું છે ખોટું છે એ ખબર નથી, પણ સાચું છે.
હાચું હે, હાચું. હા, આને છીછી લાગી
હા, તો કોક વાત એવું અહીંયા લઈ જા
અહીંયા નો લઈ જા
હાલો.
તો ઘરે લઈ જવાય
એ કીડી.
હમ.
એવું કંઈક હે.
છીછી લો ના, જો આ બધીમાંથી એને
અને અહીંયા કે રાજા હતો
આઈ લઉં.
ગોળી શૂટ કરવાની
લેજો.
એવું ગોળ શૂટ કરવાની.
હા, અને એમ જો ઓલો નાનો નાનો અને એનો નીચેનો આવડી આમ હે ને લાંબો, એના અંદર બંદૂક.
હા, ગોળી શૂટ કર. હા હા, એના અંદર બંદૂક છે,
બંદૂક રાખીને ગોળી છૂટી પડે.
ના, અત્યારે નથી, અત્યારે નથી.
બંદૂક રાખવાની અત્યારે નથી, પણ પેલાના જમાનામાં એવું હતું હે ને, એની ઉપર બંદૂક રાખવાની.
આને વાડી હે ને, અહીંયા એને મોટો બધો ખડ્ડો છે, એની અંદર આ
હા, એવું
હુડી.
કૂવો હે, કૂવો હે, આની અંદર કોઈ
હે કૂવો હે.
હા.
જાય છે.
હા, તો આની અંદર કૂવો હે ભાઈ. અને શસ્ત્રો ને એવું બધું એ બંદૂકથી ગોળી છોડવાનું ને એવું બધું હતું એવું કે છે વિસલી ના બિરાજ ને.
અને જો અહીંયાથી ને અને અહીંયાથી એવું રસ્તા હે ને, આમ જાય ને તો સીધો વડોદરા પોગે.
હા, વડોદરા પોગી અહીંથી રસ્તો.
હા, અહીંયા હે, આમ આમ જવાનું, પાણી ઢકાઈ ગયું.
હા, ઢકાઈ ગયું. હા, તો ભૂયરું છે એવું કે છે ને.
હું જાઉં.
નથી જવું એ બાજુ.
એ નથી જાવું બેટા, અભી આ નથી જાવ.
પછી બારે નહીં નીકળી શક, બારે નો.
હે, બારો નહીં ના એકલે શકાય. તો એ રીતના ભૂયરું છે, તો ડાયરેક્ટ વડોદરા નીકળે એવું કે છે અહીંયાથી. અને મસ્ત મજાનું છે. અને રાજાનું નામ નથી આવડતું, પણ અહીંયા રાત્રે બીવડાવે. 7 વાગ્યા પછી દરવાજો બંધ થઈ જાય. અત્યારે દિવસે કોઈ બી આવી શકે, પણ રાત્રે ન આવી શકે. કેમ તડકામાં ન આવી શકે.
તડકામાં ન આવી શકે, તડકામાં ભૂત નો આવી શકે રાજા,
હાંજ આવે.
તડકા, હા, તડકામાં અંધારામાં જ આવે એવું ને.
અંધારામાં જ આવે.
હા, તો અંધારામાં જ
અને બારે લાઈટ લાગી ગઈ છે.
હે, બારે લાઈટ લાગી ગયું. હા, તો બહાર લાઈટ લગાવી દીધું છે એવું કે છે વિસલી. અને રાત્રે અહીંયા આવે છે રાજા એવું કે છે, કેમ કે રાજાને ચોરે મારી નાખ્યો. ચોરે મારી નાખ્યો તો ને, ચોરે મારી નાખ્યો તો
હા, આટલા દૂરમાં હે ને ક્યાંય હશે સોના ન કરશે.
સોના નકલ છે. હા, તો અહીંયા રાજાનું સોનું ને એવું જૂના વખતનું છે, પણ કોઈ લઈ નથી શકતું, કેમ કે રાજા આવે છે ને.
હા, હેલો, ના જીલી અડવા જાય ને તો સીધો આમ દૂર જઈને પડી જાય.
તો એવું છે.
હા, અડતોય નથી.
હા, અટતું નથી કોઈ
અહીંયા કેટલાય પડ્યા હે,
ને
એવું, તો અહીંયા ન જઈ શકે કોઈ એમ ને.
પેલા
જાય પણ હે ને એને કોઈ અડે નહીં. અડે નહીં.
જવાના હથોરા મળતા હતા.
એવું.
હથોરા હથોરા બધું અહીંયા હતું.
પેલા જવાના અત્યારના હું એક જ વાર
તો આ સામે દેખાય ઈ રાજાનું ઘર હતું એવું કે છે. અને એની અંદર તો અહીંયા છે ભાઈ સૈનિકનું ઘર.
અહીંયા સૈનિકનું ઘર.
એ હરખું દેખાતું નથી અભિયામાં. હો, તડકો આવે ને એટલે હરખું નથી દેખાતું.
ના.
ઓલી કોર હે, ઓલી કોર હે, એક આલી કોર,
સૈનિકને હા, બધે 4-5 ખૂણા ખૂણામાં સૈનિકો રહેતા હતા હે ને. તો એ સૈનિકો ચારે બાજુથી હોય.
એટલે ને,
અને અહીંયા સામે તે મસ્તનું હે ને
અને એક અહીંયાથી જાય ને તો સીધો મોયા પૂગે.
નહીં, આ હે ને એક હે ને,
મોવૈયા પોગે. હા,
હા, અહીંયા પૂગે.
હું આ એક કંગી હતું.
શું હતું એવું?
કંગી. આ ઘરની અંદર.
એવું ઘરની અંદર એવું હોય છે કા?
કેમ કે રાજા તો
હાડકાની બધી ઘરની અંદર હે હાડકા.
એવું
રાજા
તો
એક તો ઘોડાનો હાડકા હતું, ઘોડાનું આવડું મોટું.
એવું ઘોડાનું ને એવું તો એવું કંઈક કે છે.
એનું આખું મું
અને અહીંયા સિંહનો પગ પણ છે કે, પણ અત્યારે ઘાસ ને એવું ઉગી ગયું એટલે આપણે અહીંયા જોવા જવું નથી ની અભિયા.
સાપ વાપ કઈ નથી રહેતું, એકેય સાપ નથી.
એવું સાપ બાપ કાંઈ નથી રહેતું એમ.
ખાલી ટીટો
હા, તો કઈ આમાં જે ઓલું પણ આવી હે
કાચિંડો હે, ચિંડો આવડું મોટું
કાચિંડો.
હે,
ને જાડી.
તો કેટલું સરસ
હાલો હાલો
આવી રીતના કંઈક બનાવેલું હે ની.
આના અંદર હે ને આ મંદિર છે. આ
હમ.
બસ હવે.
ઉપર કેટલું મસ્ત પથ્થરથી બનાવેલું હે.
એ દેખ.
સામે સામે જો સીતાફળ ઉગ્યું.
સીતાફળ.
સીતાફળ એ લાગેલા હે હો.
તો અહીંયા સીડી, અહીંયા ઘર.
આમ ઉપર જવાનું, ઉપર ન જવાનું. અને અહીંયાથી ને એ પગથિયા છે ઉપર જવાના, પણ આપણે જવું નથી હો.
હું જઈ.
સરસ છે, ઉપર જવાય.
મેં તો હું હે ને અહીંયાથી ઠેકડો માર લઉં નીચે.
બહુ આયા ખાબો.
ઉપરથી?
હા, અહીંયાથી માર લઉં.
હા, ઉપરથી શું કામ ગયા હતા? અહીંયા કંઈક આકૃતિ બનાવેલી છે, કૃષ્ણ ભગવાન બનાવેલા છે, જોઈ શકો છો વાંસળી વાળાની, દેખાય ઉપર?
પાણી લાગ્યો.
આ અને એવી કંઈક આકૃતિ સરસ સરસ બનાવેલી છે, સિંહ, હાથી અને સામે ગણેશ ભગવાનની ઉપર.
આ એના હારું અહીંયાથી બચાવવાનું.
આ સામે જો ગણપતિ દાદા હે ને, ગણેશ ભગવાન.
હા.
સામે દર્શન કરીને એમ સોરી ફ્રેન્ડ્સ, તો હું દર્શન કરીને આવી ને એટલે હું દર્શન કરીને આવી એવું કહું, કેમ કે અલ્કેશ નહીં આમ જાજુ દૂર નથી, સામેથી રામ ભગવાનનું મંદિર દેખાય છે, તો રસ્તામાં જ આવતું હતું. તો આ અભિયો અને અલ્કેશ ને બધા આગળ આવતા હતા અને હું કૃતિ પાછળ આવતો હતો, તો અમે તો દર્શન કરીને આવ્યા. અને આવડા તો કે અંદર દર્શન કરવા ન જવા દે રામ ભગવાનના મંદિરમાં, કેમ કે સોનાની મૂર્તિ છે ને એટલે એવું કે, કેમ કે આ છોકરાઓ અહીંયા રમતા રમતા હોય ને તો રમતા રમતા ન જવા દે ને એટલે એવું કે, બાકી તો દર્શન તો બધાને કરવા દે. એટલે અમે તો બહાર આવતા રહ્યા, એટલે બહાર તો દર્શન કરીને આવ્યા રામ ભગવાનના. અને ખબર અહીંયા નજીક સાધન મંદિર છે આમ આમે તો પગે જરીક લાગી લેવાય, ત્યાંથી રસ્તામાંથી આવે દોડે આવે, શું કામ હોય અહીંયા આવીને કંઈક કામ કરવાનું હોય કેમ એવી રીતના કરે ફ્રેન્ડ્સ. આ તો લો ચાલ,
सेजन ज़्यादा काफी है।
क्या क्या बोल रही थी? सेब खाना है ऐसा बोल रही, तो अभी खा रहा है, दो उसको।
नहीं दे रहा है वो देखो।
दे दे ना। તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ. તો આવડો આવું લેવો, એ એપલ લેવો.
હમણાં ભૂતી જશો.
તો મજા આવી અભિયા, મજા આવી. અને હમણાં તો ઉપર ચડવું હતું પણ મેં ન ચડવા દીધા, એકલા અમે હતા ને પડે પડે તો. અને મસ્ત
કાંઈ ન પડે, મોટો જાડું હોય.
જાડુ હોય
હા,
પણ પુરાનું હો ગયા તો ટૂટ ફૂટ જાએગા તો फिर
મજબૂત है પૂરા.
પુરાના નહીં હે वो, આમ કોક જૂનું હે એટલે પડી જવાય.
જ્યાદા પહેલે તો રાજા મરા.
मन देने कृति, मन देने बेटा, दे ना, मेरे को भी खाना है। તો કૃતિ ખાય છે એપલ, હે ને?
હું ખાઉં છું એપલ.
અને આ વિસલી પણ આવી ગયો છે, ભૂખ લાગી ગઈ ને એટલે એ પણ એપલ ખાવા માંડ્યો હે ને. ચા પીધી અભિયા? ન પીધી વિસલી?
હે?
ચા પીધી?
હા.
ચા નથી પીધી હજુ, એ ઉઠાડીને જ હું લઈ ગઈ હતી હે ને. તો એવું કંઈક છે, તો કાંઈ નહીં, આ વ્લોગ હવે અહીંયા પૂરો કરી દઈએ. અને વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં.